હર હર મહાદેવ મિત્રો, નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ લાઇટ ડેકોરેશન ખોલવા માટે. તો અત્યારે પાનવાડી ચા પીવા આપણે હોલ્ટ કર્યો છે, તો ચાલો થોડીક ચા પી લઈશું અને પછી જઈશું આપણે મારી ચોકડી. ચાલો મિત્રો, તો અત્યારે આપણે ડેકોરેશન ઉતારવા પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો પાછળ મસ્ત ડેકોરેશન કર્યું છે. ચાલો તમને પણ બતાવું. તો મિત્રો, સરસ મજાનું લાઇટ ડેકોરેશન છે અને મંડપ પણ જોરદાર શણગારેલો છે. તમે જોઈ શકો છો, આવું નવા ફૂલોથી શણગારેલો છે. મસ્ત મંડપ છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સરસ મજાનો એન્ટ્રી ગેટ છે. બે બાજુ ફૂલડા અને લાઇટોથી શણગારેલો છે. મસ્ત એન્ટ્રી ગેટ છે. તમે જોઈ શકો છો, મસ્ત ફૂલદાનીઓ પણ ગોઠવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો આ વિશાળ મેદાનમાં જોરદાર લગ્નનું આયોજન હતું, તે અત્યારે પૂરું થઈ ગયું છે અને અત્યારે આ બાજુ ખુરશીઓ ને બધું ગોઠવેલું છે. જે મિત્રો, આ મોટું જબર ટેસ્ટ છે. તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન કરેલું હતું. જોરદાર લગ્ન હતા મિત્રો. અને આ બાજુ તમે જોઈ શકો છો દૂર તે જમવા માટેના ડાઇનિંગ ટેબલ ગોઠવેલા હતા, ત્યાં બધા જમણવાર હતો અને ઓલપા ખુલ્લામાં પણ જમણવાર હતો. મિત્રો, તમે જોઈ શકો જોરદાર આયોજન હતું. તો મિત્રો, આ એન્ટ્રી ગેટમાં તમે જોઈ શકો છો ભગવાન શ્રીનાથજીની સ્થાપના કરેલી હતી. તો શ્રીનાથજીની મૂર્તિ પણ ત્યાં બિરાજમાન છે અને મસ્ત ડેકોરેશન છે. તમે જોઈ શકો છો બે બાજુ ફૂલડા અને લાઇટ ડેકોરેશન.
તો મિત્રો, અહીંનું લોકેશન તમે જોઈ શકો છો, મસ્તનું ડેકોરેશન કરેલું છે. તે આપણે અત્યારે કાઢવા આવ્યા છીએ. જોરદાર ડેકોરેશન છે આપણે અહીંયા, તમે જોઈ શકો છો ડેકોરેશન. તમને આગળ બતાવીએ, આ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. શું કેવું અલ્પેશભાઈ, કેવું ડેકોરેશન છે?
ડેકોરેશન એક નંબર છે હો ભાઈ.
તમે જોઈ શકો છો, ડેકોરેશન છે બધું. જોરદાર ફંક્શન હતું અહીંયા.
અત્યારમાં બધાય ડેકોરેશન હવાની રીતે કાઢી રહ્યા છે.
તો મિત્રો, પહેલાં મોતીનું ડેકોરેશન હતું એ આપણે ઉતારી લીધું છે અને હવે નવું ડેકોરેશન કરવાનું છે કાચના આરડાનું. તો તમે જોઈ શકો છો, ધીરે ધીરે આપણે કાચના લટકણિયા ટીંગાડી રહ્યા છે. મસ્ત ડેકોરેશન ચાલી રહ્યું છે અને નવું ડેકોરેશન ચાલુ થઈ ગયું છે હવે. તો મિત્રો, અત્યારે આપણે રાતે ઘણું કામ કરી લીધું છે, તો હવે નાસ્તો આવી ગયો છે. તો ચાલો ચા ને ગાંઠિયા અને બટેટા નાસ્તો કરી લઈએ, પછી આગળ આપણે કામ કરીશું. તો મિત્રો, આપણું કામ હવે પૂરું થઈ ગયું છે અને સવારના સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો ચાલો આપણે હવે જઈશું ઘરે. તો તમે જોઈ શકો છો, રાતે પણ મસ્ત કાચના આભલા ચમકી રહ્યા છે અને આપણું કામ પૂરું થઈ ગયું છે. તો આપણે જઈશું હવે ઘરે. તો મિત્રો, આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. તો આપણી ગાડી ઉપડી ગઈ છે. તો ચાલો હવે જઈશું ઘરે. અને તમે જોઈ શકો છો મિત્રો, આ છે નારી ચોકડીનો પુલ. આપણે નારી ચોકડી પ્રોગ્રામ હતો, તો હવે આપણે જઈશું ઘરે. ચાલો મિત્રો, તો જઈએ ઘરે. તો મિત્રો, અત્યારે સો વાગી ગયા છે અને આપણે પગી છે પગી ગયા છીએ ઘરે ડેકોરેશન બધું કરીને. તો ચાલો હવે આપણે જરાક આરામ કરી લઈશું, કારણ કે સવારના છ વાગી ગયા છે અને આખી રાતનો ઉજાગરો છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.